છે. કાલ આખી રાતનો ઉજાગરો છે અને ઉજાગરો છે એનું કારણ છે એક કાલે ગયા હતા મેં મારા જેઠની ઘરે બેહવા, તો રાતના અગિયાર વાગે ગયા હતા ને આવ્યા છે રાતના ત્રણ વાગે. હવે ટાઈમ મળે ને એટલે આ બધાને હકેલીને છે ને પાછા પેટારામ ભરી દેવાના છે. કે નીંદરનો કોટો પૂરો થઈ ગયો એટલે હવે આપણી તો નીંદરે હરામ. પણ તમે મારું ધાર્યું કંઈ કામ થવા દો તો શું જોઈએ? જો તો આ તો જો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. આજ વ્લોગની શરૂઆત થઈ છે બાર બપોરે. જો ટાઈમ થયો છે બાર વાગ્યાનો. મારે સવારના બધા વાસી કામ થઈ ગયા છે, બસ હવે બપોરની રસોઈ માંડવાની છે. એ પહેલાં મેં કીધું સાહેબને જગાડું, સાહેબને ધારાબે જાગે તો હું કંઈક રસોઈ બનાવું. કેમ કે સાહેબે ચા નાસ્તો કર્યો, દીવાબત્તી પૂજા કર્યા, પાણી ભર્યું અને પછી સૂઈ ગયા છે. કેમ કે કાલ આખી રાતનો ઉજાગરો છે, તો બાપ દીકરી બે જો સૂતા છે, તો બેમાંથી કોઈ છે ને ઉઠવાનું નામ નથી લેતા. હવે ક્યારે ઉઠશે એ તો ભગવાન જાણે. તો હાલો હવે એને હુવા દઈએ અને જો નીંદર ઉડે અને પૂછીએ એનો જવાબ દે તો બપોરની રસોઈ માંડું, નહીંતર હવે બપોરની રસોઈ આજે મોડી બનશે. કેમ કે નાસ્તો અમે સાડા નવ પોણા દસ વાગે કર્યો, પછી જ સાહેબ સૂતા છે. કાલ આખી રાતનો ઉજાગરો છે અને ઉજાગરો છે એનું કારણ છે એક તો હમણાં બે ત્રણ દિવસથી આ તહેવાર હતા, બહાર ફરવા ગયા હતા, એનો થાકોડો, એનો લતોડ, નીંદર પૂરી નહોતી થતી અને બધું થયું ભેગું. ને કાલે ગયા હતા મેં મારા જેઠની ઘરે બેહવા, તો રાતના અગિયાર વાગે ગયા હતા ને આવ્યા છે રાતના ત્રણ વાગે. એટલે પાંચ છ કલાક ક્યાં વહી ગઈ ને ખબર જ ન પડી વાતુમાં. અને પછી ઘરે આવ્યા તો ત્રણ સવા ત્રણ થઈ ગયા હતા, એટલે પછી તો ટાઈમ ઓવર થઈ ગયો હતો. અને સાહેબને ચાર સાડા ચાર વાગે તો ઉઠવાનો ટાઈમ છે, કેમ કે રાતના એ વહેલા સૂઈ જાય અને સવારે વહેલા ઉઠે. ને કાલે તો અગિયાર વાગે અમે ગયા હતા ને ત્રણ વાગે આવ્યા, એટલે નીંદર થઈ નહીં. હું ધારા બે તો સાડા ત્રણ વાગે સૂઈ ગયા હતા અને હું સવારે સાડા છ વાગે ઉઠી, કેમ કે પાણીનો વારો હતો, પાણી ભરવાનું હતું. અને હોળી રમ્યા હતા એ કલરવાળા કપડાં હતા, કાલે નવા કપડાં તો બધાય ધોઈ નાખ્યા હતા, પણ આ કલરવાળા કપડાં રાખી દીધા હતા, કેમ કે એમાં પાણી થોડુંક વધારે જોઈએ. મેં કીધું પાણીના વારામાં જ ધોઈશ. એટલે આ બધાય કામ હતા ને આપણે તો છે ને એક કલાક વધારે આરામય ન કરાય. જો આપણે એક કલાક ઉઠવામાં મોડું થઈ ગયું એટલે ઘરના કામ બધાય છે ને ડામા ડોળે ચડી જાય અને કંઈ કામની દઈશ ન પડે. એટલે હું તો વહેલી જાગી ગઈ હતી, સાહેબે પાણી ભર્યું, દીવાબત્તી પૂજા કર્યા અને મેં ઘરના વાસી કામ કર્યા અને ચા નાસ્તો બનાવ્યો. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. એટલે જો ઝાઝા ટાઈમે આપણે ક્યાંય કોઈની ઘરે બેસવા જાય ને મળીએ ને તો ટાઈમનું કંઈ ખબર જ ન રહે ક્યાં ટાઈમ જાય ને ક્યાં નહીં. એટલે એને હિસાબે સાહેબ બહુ રાતના ઓછા જાગે, એટલે એને થોડોક વધારે થાકડો લાગે ને મારા જેવાને તો આખી રાત જાગે તોય કંઈ ફેર જ ન પડે, સીધી પાછી રાતના નીંદર આવે, મને આવી રીતના નીંદર ન આવે. અને જો અત્યારે છે ને આવ્યા છે લેલાયડા ગાંઠિયા ખાવા, આનો ટાઈમ અત્યારનો છે, એને કલકલ કરતા જાહે અને ગાંઠિયા ખાતા જાહે. તો સારું હાલો, કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે, ભલે બાર બપોરે પણ શરૂઆત થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. એક વાગ્યો, હવે ઉઠો ને, રસોઈ શું બનાવું? હે
જે બનાવવું
તો ઉઠો તો ખબર પડે ને, હું ક્યારની રાહ જોઈને બેઠી. તમને જોઈને તો મને ઝોલા આવવા માંડ્યા. હવે આમ જો મારી આંખો બાયરે બાયરે થઈ ગઈ, એ બધી નીંદર આવે. આ બે નહીં જોઉં તો બાપ દીકરી બે નાકોડા ઢળે ઓલા રૂમમાં સંભળાય. હાલો હાલો, વઘારેલ ભાત ખીચડી વઘારેલા. હાલો, દસ વાગે નાસ્તો કર્યો છે તો હવે અત્યારે એક વાગ્યો છે તો વઘારેલ ભાત બનાવવાના છે. તો ધારાને તો ઉઠાડો. ધારો, એ ધારો, હાલો બપોરથી આવે, ઉઠો ઉઠો.
ચાલો દાદા,
જો તો જેમ ટાઈમ જાય એમ નીંદર આવે. લે એ તો પાછી હુઈ ગઈ. હાલો ઉઠો ઉઠો, હાલો. મારી આખું ભાઈરે ભાઈરે થઈ ગયા બાપ દીકરીને જોઈ જોઈ. જો એક વાગ્યો છે અત્યારે, તો હાલો રસોઈ બનાવું. અને આ બાજુ તડકો તો તમે જોવ હાવ ગરમ ગરમ લૂ આવે છે ને આજ મેં આ બ્લેન્કેટ ધોયો તો હવે બધાય ગરમ કપડાં ધોવાઈ ગયા છે. હવે ટાઈમ મળે ને એટલે આ બધાયને હકેલીને છે ને પાછા પેટારામ ભરી દેવાના છે. હવે કંઈ આપણે જરૂર નથી ગરમ કપડાની, કેમ કે ઠંડી ગઈ ને ઘાએ ઘા ઉનાળો આવી ગયો છે. તો હાલો હજી ટાઢો ચૂલો ઊની રાખશે. હજી જો પાછા હુઈ ગયા, ઉઠશે નહીં. જો સાહેબ ગાડી તડકે પડી, ગાડી અંદર લઈ લ્યો. હાલો હાલો, આળસ કરશો તો નીંદર જ આવશે. હિંમત કરીને ઉઠી જાઓ. અરે વાહ રે વાહ, બેનને ઉઠાડો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાર બપોરે આમ તો જો સાહેબ, આમ જોયું તો આઈકોન જમીન પાછા હુઈ જજો. હાલો, તમારે આજ ક્યાંય જવું નથી, બરાબર? તારું એ તારું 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 મારો દીકરો ઉઠ, હાલ હવે, હાલ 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 ઉઠ, એક વાગ્યો, હાલ બપોર થઈ ગયો. હે છે ને કુંભકરણ, એકને ઉઠાડું તો એક હુઈ જાય. જો હવે ધારા ઉઠે તો સાચી. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, બાપ દીકરી બેન નીંદરનો કોટો પૂરો થઈ ગયો છે ને સીધું જ જો જમવાનું દેખાણું એટલે ગોઠવાઈ ગયા. ને ટાઈમ જો કેટલો થયો, સવા બે વાગ્યાનો. રોજ અમે પોણા બે વાગે બપોરા કરવા બેસીએ, આજ સવા બે વાગે.
અહીંયા આવતા
બાકી નીંદરનો તો કોટો પૂરો કર્યો ને સાહેબ.
આવો.
હે હા, ઓ ધારાબેન, તારે તો નાસ્તો કરવાનો છે કે બપોરા કરવાના છે?
હા, બે થોડું થોડું ખા ભાકર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, તારા ભાગની ભાખરી છે. જો અત્યારે મેં બનાવ્યા છે વઘારેલા ભાત બટેટાવાળા, ને આમાં છે સવારની ભાખરી, દહીં અને ઠંડી ઠંડી છાશ.
આ ભાખરી નહીં, ભૂખ લાગી છે.
તો હાલો, આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. ધારાને ભાખરી આપી દો એટલે ભાખરીને ભાત ખાઈ લે, બરાબર ને? કે દહીંને ભાખરી ખાઈશ?
નાસ્તો ને બે થઈ જાય એને.
<laughs> નહીં હાલે તો થાળી લઈ જા, હું એક જ થાળી લઈ આવી. એક થાળીમાં કેમ જમશું આપણે?
બધા
નહીં નહીં હો ભાઈ, તું ને તાર પપ્પા બે એક થાળીમાં જમી લેજો, મારા હાટું થાળી લઈ જા.
ચા લઈ જા.
તો હાલો હવે બપોરા કરી લઈએ.
તારે પાછું દહીવાળું ખાવું હોય ને.
ને હવે આજે આખું બપોર બાપ દીકરી બે લોહી પીવાના છે. ટીવી હાટું થઈને બાત છે. જો અત્યારે ટીવી ચાલુ છે, એકને આ જોવું હોય છે ને એકને ઓલું જોવું હોય છે, કેમ કે નીંદરનો કોટો પૂરો થઈ ગયો. એટલે હવે આપણી તો નીંદરે હરામ. કેવા છે રવિવારે આપણે શાંતિ ન હોય.
મમ્મી,
ટીવી બંધ કરી રિમોટ તેજુરીમાં તાળું મારી ચાવી તારી પાસે રાખી લીધી.
તમે બંધ કરવા જેવા છો, ખોજા જ છો હાવ.
હું તો હું તો હું તો તોડી નાખું.
હા જા, હું તો તો નહીં નાખું. તો હાલો હવે બપોરા કરી લઈએ.
તો તારી મમ્મી તને તોડી નાખે ને? હે,
અને સાહેબ જો દાઢી કરાઈ આવ્યા, એમાં ન હાલે નહીં, એ કે પછી બપોરા કરવા બેહું.
પછી ટાઈમ નથી મળતો.
હમ તઈએ બે ત્રણ કલાક નીંદર કરવાનો ટાઈમ મળે. બપોર પછી નહોતું જવાતું કે ગાડી લાવ અંદર તડકામાંથી. એ પેલા એ કે હું પેલા મુલાકાત લઈ આવું એ કે વાણંદની, તો એની મુલાકાત લઈ આવ્યા. પછી બીજી વાત, પછી નાયા. હવે તો દીમાં કેટલી વાર નાહે ને એ નક્કી નહીં રહી. હાલો તો હવે બપોરા કરી લઈએ, ભૂખ લાગી છે જોરદાર. આ તો બેહી બેહીને કંટાળી ગઈ સાહેબ. મારે આજે કેવું સાફ સફાઈનું કામ ઉપાડવાનું હતું. આ બધી મારી છે ને જે પ્લાનિંગ ઉપર તમે બાપ દીકરી બે આજ પાણી ફેરવી દીધું.
આજે નહીં કાલે, કાલે કોઈ દી કોઈને થતું નથી.
હા, કાલ તો તમારો હા કોઈ દી થતું નથી. આજે એમ હતું કે તમે ઘેર છો ને તો હથો હથ મને મદદ કરાવત ને તો થોડું જાજુ થઈ જાય. તો આ રૂમ તો મારે કરવાનો જ હતો, રસોડાનો વારો હું કાલ લેત, પણ તમે મારું ધાર્યું કઈ કામ થવા દો તો શું જોઈએ? જો તો આ તો જો હી કરતી. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. અને હા, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો હો કમેન્ટમાં. આજે હું કેટલી કંટાળી ગઈ છું તમે કયો. હું છે ને અગિયાર વાગ્યાની એકલી એકલી આ વગડા માટા મારું છું ગાંડાની જેમ. બે વાગ્યા. તો સારું હાલો મળ્યા. આ ભાખરી કોણ ખાય તારા બેન? તે ઠંડી ભાખરી નહીં ભાવે?
ખાવી.
હમ ધારાને ગરમ ગરમ રોટલી ને ગરમ ભાખરી દો ને તો જ ખાય હો. જીરી કઈ ઠંડી થઈ જાય ને એટલે રોટલી કે ભાખરી ધારા ન ખાય.
તું એક કામ કરજે અંજુ, તું કંટાળી ગઈ ને સાંજે રસોઈ ન કરતી, બસ અમારે નથી જમવા જવું.
હમ હા, એ તો ક્યાંથી રસોઈ કરવાનું એમ મને ખબર છે, હું કામ નથી કરવાની. સાહેબે છે ને મનોરથ લખાવ્યો છે, એટલે બપોર પછી અમારે મનોરથમાં જવાનું છે, એટલે કીધું કે તું રસોઈ ન બનાવતી. કેવા છે? સવારમાં તો તો પાણી ભરતા હતા તા ઓર્ડર કર્યો હતો કે અંજુ કેટલા દિવસ ત્યાં ભાખરી નથી બનાવી હોય, તું ફટાફટ ભાખરી બનાવીને હું દીવાબત્તી કરી લઉં, પછી મને નીંદર આવે છે, મારે હુઈ જવું છે.
ને અટાણ કે હાંજે રસોઈ ન બનાવતી, કેમ કે આજે મારે મનોરથમાં જવાનું છે. સાહેબે મનોરથ લખાવ્યો છે તો પ્રસાદી લેવા જવું પડશે ને, એમાં તો નહીં હાલે. હમણાં તો છે ને લાડવા વારી ને ભજીયા વારી છ ત્રણ ચાર દી ઉપરા ઉપર એવું જ ખવાય છે બધું.
હમ
શું કરે આ બાપ દીકરી?
ટમેટ સંભાળાની જગ્યાએ ટમેટું ખાવું.
આ મરચું તો આપ્યું, લાલ મરચું, જો તમારે ખાવું હોય મારે તો નથી ખાવું. ખાખડી છે, હું કહું ખાવું છે.
કાંઈ નથી ખાવું, કાંઈ નથી.
પછી તમને છે ને એનું ઘેન બહુ ચડે છે, ઉઠતા નથી બાપ દીકરી બે, એટલે તમને ખાખડી ખાવાની દેવી મારે.
હા, તે મને
હું તમારી હારવાર ખાખડી ખાવું, મને તો એટલી નીંદર નથી આવતી સાહેબ, મને તો નથી આવતી એટલી નીંદર.
હા, અમે નીંદર કરી લઈએ ને એટલે તારી નીંદર વધી જાય. અમને અડી લેવાનું
એ વાત બરાબર, મારા ભાગની નીંદર તમે કરી લ્યો કા.
ને અમને અડી લેવાનું.
હા, બાપ દીકરી બેન તોય આમાં જો વાલ વધતો નથી, એટલી નીંદર કરે, મારાથી ડબલ ખાય તોય ક્યાં જાય ને એ ખબર નથી પડતું. ઘરમાં હું બધાયથી ઓછામાં ઓછું ખાતી હોય ને તો હું ઓછામાં ઓછી નીંદર હું જ કરું. મારે એ લગભગ ચાર કે પાંચ કલાકની નીંદર થતી હોય તો ભલે, પૂરી કોઈ દી સાતથી આઠ કલાકની નીંદર નથી થતી. કેમ કે આ વિડીયોનું કામ હોય, ઘરના કામ હોય, વ્યવહારિક કામે જવાનું હોય, બહારનું હોય, આ બધાની ઉપાધિ હોય, આમાં ક્યાંથી નીંદર આવે? બોલો બોલો.
અમારે અમારે કાંઈ ઉપાધિ ન હોય, અમારી ઉપાધિ કરવાવાળા છે કોક, તમને એમ થાય નહીં અંદરથી.
હું છું ને કે આવી ગયું બધું.
હમ
સારું હાલો,
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને રંધાની ચા થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. સાહેબે તો નીંદરનો કોટો જ પૂરો કર્યો, બાકી ધારાએ ટીવી જોઈ, સાહેબે નીંદર કરી.
એ સો ટકા.
એક દીનો ઉજાગરો પણ હાવા કેટલા દી હાલશે મને તો એ નથી ખબર. ભાઈને ઘેરે જવાનો તો હરખ કેવો હતો, ભાઈને ઘેર જવાનો હરખ કેવો હતો.
મને વાહ વાહ દુખે ને એની હિસાબે.
સાહેબને ઉજાગરો હતો ને એ શેનો હતો ખબર છે? કાલે અમે ગયા હતા મારા જેઠની ઘરે બેહવા, જાજા ટાઈમે ગયા હતા, દિવાળીને બેહવા જવાનું બાકી હતું અને બે ભાઈઓ વરગાતા વાતું એ ઓહો. અમે તો દેરાણી જેઠાણી બેઠી હતી, અમારો તો વાર જ નહોતો આવતો. ઘડિયાળનો કાંટો ભાગતો હતો. મેં કેટલી વાર સાહેબને કીધું હાલો હવે જઈએ, હાલો જઈએ, ઘડીક વાર બેસીએ, ઘડીક વાર બેસીએ. અને અમે જાજા ટાઈમે ગયા હોય ને ભાઈઓ ભાઈઓ ભેગા થાય ને એટલે વાતું ઉખરે, એટલે પછી આમ કંઈ નક્કી જ ન રહે કા સાહેબ કે ટાઈમ ક્યાં જાય ને કેટલા વાગ્યા એમ.
હમ
પણ કાલે આવી મજા કા, ધારાબેનને મજા આવી ગઈ હતી, એ ત્યાં એના રમકડાથી રમતી હતી. અમે અમારી દેરાણી જેઠાણી એક બાજુ અમારી હાલતી હતી, આ બે ભાઈઓની ચર્ચા એક બાજુ હાલતી હતી. એવા રાતના ત્રણ વાગી ગયા. પછી સાહેબ કે હવે ત્રણ વાગ્યા તો હવે અડધી પોણી કલાક ખાટું કે મારે હું હું આટા મારીને મોબાઈલમાં જોઈ લઉં ને ચાર વાગી જાય, પછી કે હું નીકળી જાય ગામમાં આટો મારવા કા.
હમ
સાહેબને તો ચાર સાડા ચારે જવાનું જ હોય આટો મારવા, કબૂતરાને ચણ નાખવા ને હાલવા ને એ બધું રૂટિનનું કામ કરી લઈ તો સાડા છ પોણા હાથ થઈ જાય. હવે અમે ચા પાણી પી લઈએ ને પછી તૈયાર થઈએ અને જઈએ મનોરથમાં.
બે ત્રણ દિવસ થયા તમે બહારનું જ ખાઈ, ભજીયા ભજીયા ખાઈને કંટાળી ગયા. હવે આજ ત્યાં શું હોય છે એ તો જાય પછી ખબર. ઢાળો તો હોય છે જ, મનોરથ હોય એટલે ઢાળો હોય, બરાબર ને?
હમ અંજુ ન બનાવી દે તો કાંઈ નહીં.
બીજી કંઈ ખબર નથી. હા, સાહેબને ગમે ત્યાંથી બે મહિને ત્રણ મહિને મેળ પડી જ જાય ઢાળાનો. કેમ કે મનોરથ થતો હોય, દુકાન આવે એટલે મનોરથ લખાવાનો હોય, પછી પ્રસાદી લેવાય જવાની જ હોય, એમાં તો કંઈ હાલે નહીં. તો હાલો બધા મસ્ત મસાલાવાળી ચા પીવા, તો ચા પી લઈએ ને પછી મળીએ.
પાતળમાં ખાવું આજ પેલા નહીં
પાતર તો હવે ક્યાં આવે છે, બીસું આવી ગયા તો જોઈએ હવે.
આવે, અહીંયા પાતળ જ હોય.
એ ખાવાની એ પ્રસાદની મજા જ કંઈક અલગ હોય હો.
હમ બતાવજે હંધાને, બતાવજે પાતળ.
સખડી ને સખડી ને પાતર તો લગભગ બધાએ જોયા છે, અને કદાચ ન જોયા હોય તો આપણે થોડો ઘણો વિડીયો શેર કરશું ને એનો, કેમ કે અત્યારે ભીડ બહુ હોય છે. આજે રવિવાર છે પાછો, એટલે ભીડ એ છે.
હમ
તો જોઈએ હવે. હાલો હાલો સાહેબ, ચા ઠરી જાય તો ચા પી લઈએ ને પછી મળીએ.
હાલો હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા સાત વાગ્યાનો ને અમારા સાહેબ તૈયાર થાય છે, હું ને ધારા તૈયાર થઈ ગયા છે. તો બસ હવે ઘરેથી નીકળીએ એટલી વાર. સાડા છ નો ટાઈમ આપ્યો હતો ને તમે, તો થઈ ગયા ને ટાઈમે તૈયાર.
હા,
અને સાહેબ આમ જો તમે કહો ને કે ગુલાબ નથી આવતા નથી આવતા, આમ જો આજ વિશ્વાસ જ હોય ને.
આવ્યો આવ્યો, તારી પર વિશ્વાસ છે.
આમ જો કેવા મસ્ત મારા ગુલાબડીમાં ગુલાબ આવ્યા છે, પિંક કલરના બધા. આજ તો આ તડકાનું ગુલાબ જો હાવ ભરી ગયું. સાહેબ આજ ઉતાર્યા નહીં ફૂલ તમે? અને મારો મિની ગાર્ડન કેવું સરસ લાગે છે હમણાં, આમાં બધાયમાં ફૂલ ફૂલ જ દેખાય હો, જોઈને દિલ ખુશ થઈ જાય કા સાહેબ? તો હાલો હવે અમારા ગીતાબેન ને એ બધા એવા રાહ જોવે છે.
હા,
હાલ્યો સાહેબ, <laughs> ચાવી મારી પાસે હતી.
ચાવી હું ગોતું અહીંયા.
હાલો તાળા મારીએ જઈએ, અને શક્ય થાય તો થોડોક એવો વિડીયો ત્યાંનો શેર કરશું, નહીં તો અહીંયા આવીને મળશું હો. કેમ કે અત્યારે તો બધું હાલો હાલો આવું આવું આવું, નીચે ઉતર બેન, પડી જઈશ. હાલો બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હાલો, ક્યાં જયેશભાઈ? ઓહો હો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હો, આવીએ, તાળા મારીએ હો, પછી આવીએ. હાલો ફ્રેન્ડ, તો અમે પહોંચી ગયા છે મનોરથમાં ને અત્યારે જો આ પેલી પંગત બેસી ગઈ છે પ્રસાદ લેવા, ને આ બાજુ છે પિયુષ બાવા. હાલો દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને અમે મનોરથની પ્રસાદ લઈને આવી ગયા. હું વધારે ખવાઈ ગયું, કાંઈ બોલાતું નથી.
વધારે નથી ખબર.
તો
માપે માપે જ ખાધું, પણ ન્યાનો પ્રસાદ એટલે પ્રસાદ જ હોય, પણ સ્વાદ અલગ જ હોય છે.
હમ.
કેમ કે ઢાળો ખાધો ને, ઢાળો ખાધો મેં વીતા બીતા ખાધો. મારે દાંતની તકલીફ છે ને એટલે મેં કીધું દાંત દુખશે તો અત્યારે જાય ક્યાં, કેમ કે હવે એક બે દીમાં કઢાવવા જવાનું જ છે. પણ હવે જોઉં જ્યાં લગી રાહત છે ત્યાં લગી વાંધો નહીં, પણ મને એમ છે કે ઓચિંતું જ આ અઠવાડિયામાં જવાનું થાય, ઝીણો ઝીણો દુખાવો થાય છે, પણ જોઈએ હવે કઈ જાય ને કઈ નહીં. તો સારું હાલો, કંઈક આવો હતો મારો આજનો દિવસ ને આવો હતો મારો આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો મારો આજનો વીડિયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.